આ બાજુ ટુરિસ્ટ એરિયો છે, જ્યાં જંગલમાં લોકો બધા હાથીને આવવાની તૈયારી છે એમ કે છે. હાથી આવી ગયા છે, ઓલી લાઈટ છે ને એની ઓલી બાજુની સાઈડમાં ફૂલ વરસાદ હતો. અને ભાઈ હાથી છે ને એ વાંથી હમણાં આમ નીકળશે, એ વીજળી થઈ. રસ્તો એવો છે, આમાં ગાડીએ બે ત્રણ વાર ટર્ન માર્યા. સવાર સવારમાં આપણે આ ધરતી ઉપર પગ મૂક્યો છે. તો ભાઈ બનાવીએ આપણે બટેકાનું શાક. તો લસણ બાકી છે, એટલે આ બીજું જે સરપ્રાઈઝ છે ને હું તમને આ કહેતો પછી કરીએ. હરી મૂકી મૂકીને હાફ કેજી હાફ કેજી કર્યા રાખીએ, સમજે. જોઈ લ્યો, હું તમને કહેતો હતો કે આપણે શ્રીલંકાની બાજુમાં. તો ગુડ મોર્નિંગ ભાઈ, જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. તમે પાછલા વિડીયોમાં જોયું હશે, આપણે ભુજથી શ્રીલંકાની બાજુમાં જવાના છીએ, એટલે કોચી કેરલા આપણી ટ્રીપ અત્યારે ચાલુ છે. આપણે સાતમો દિવસે કહી શકીએ કે જે કાંઈ ગયો એ અત્યારે શાક આપણું પાકે છે. અને હું તમને એમ કહું કે અત્યારે આપણે મોર્નિંગ એટલે પાછલા ભાગમાં તમે જોયું હશે તો આપણે અહીંયા પહોંચ્યા હતા. અહીંથી જે આપણે 80 કિલોમીટર છે. એક દિવસ ટૂંકમાં આખી રાત ગાડી હલાવીએ ને તો સમજી લો ને કે 200 કિલોમીટર માન કપાય, એટલે કલાકના 20-30 કિલોમીટર ગાડી હાલે એવો રસ્તો હતો. હજી અહીંયાથી 80 કિલોમીટર છે. અને કાલે આપણે પરોઠા થોડાક બપોરે વધારે ખાધા હતા, એના હિસાબે પછી મેં કીધું જમવાનું લેટ કરીએ. તો અત્યારે તમે જુઓ કે આ 4 વાગી અને 3 મિનિટ થઈ જાય ને અત્યારે અમે અહીંયા ઊભા રહ્યા છીએ જમવા. કંઈક ભાઈ ત્રિશુલ કરીને ગામ છે અહીંયા, મોટું ટૂંકમાં સિટી આવે છે. આ તમે બહારનો વ્યૂ જોઈ શકતા હશો. તો અહીંયા પછી સાઈડમાં દબાવી દીધી અને મેં કીધું હવે પેલા રોટલા અહીંથી જમી લઈએ અને પછી હાલતા થાય. તો આપણે સેવ ભાજી મસ્ત બનાવીએ છીએ અને આ અત્યારે ગ્રેવી બનાવવાનું કામકાજ ચાલુ છે. અને નવા જેટલા પણ ભાઈ હોય લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ગરમી છે ભાઈ આ બાજુની સાઈડમાં ફૂલ, તમે મારી હાલત જોઈ શકતા હશો. લુંગી ઓઢી લીધી છે, કારણ કે બુસ્કોટ પહેરીએ તો ફૂલ ગરમી થાય. તમને કેવી થાય છે? જો એનો ટકો રાતો પીરો હે.
નિશાન બતાવી દે.
અને બે દી થયા ભાઈ, બપોરે કાલે નીંદર કરી હતી, બાકી કોઈ હુતા છે નહીં. અને પગમાં હોજા ચડી ગયા ગાડી હકાલી હકાલી, કારણ કે પલ્લો કપાય નહીં. એટલે ફાઇનલી આપણે 2400 કિલોમીટર જેવું થતું હતું, એમાંથી હવે આપણે 80 કિલોમીટર બાકી છે. જોઈએ આપણે અહીંયા કયા પહોંચીએ છીએ અને કેવી રીતે પહોંચીએ છીએ. અત્યારે આપણે ટૂંકમાં સમજી લો ને કે કોચી અહીંયાથી આપણે એમ કહી શકીએ કે 80 કિલોમીટર છે અને આપણે અહીંયા નથી જવાનું, એની બાજુમાં થોડુંક સાઈડમાં જવાનું છે. એટલે હું જેમ તમને કહેતો હતો એમ કે શ્રીલંકા હાવ બાજુમાં છે, તો હમણાં હું તમને એ ગૂગલ મેપથી બતાવી. અહીંથી શ્રીલંકા બાજુમાં કહી શકીએ આપણે કે આ ભાઈ છેલ્લો એરિયો આપણા ઇન્ડિયાનો છે, પછી અહીંયાથી શ્રીલંકા લાગી જાય. એટલે હું તમને કહેતો હતો કે ભુજથી શ્રીલંકાની બાજુમાં. પણ ઘણા બધા ભાઈઓ કમેન્ટ કરીને પૂછતા કે ભાઈ ભાડું શું છે, ખર્ચો કેટલો આવે, કયો રસ્તો છે, ડીઝલ કેવું છે, તો આજ તમને બધું જાણવા મળી જાય હું જે હું નહીં એ ટુ ઝેડ ને ક્યાં આપણે જાય છે. તો અત્યારે પહેલાં આપણે આ સેવભાજીનું શાક આપણું પાકી જાય ને તો પેલા રોટલા પેટમાં નાખીએ એટલે મજા આવે.
ગલુડિયા બોલે.
પેટમાં ગલુડિયા બોલે છે, એટલે કંઈ ખાઈ લે હાઈ ક્લાસ રોટલા બપોરે. કાલે તો આપણે પાછલા વિડીયોમાં જોયું છે પરોઠાને એવું માર્યું હતું ને પછી નીંદર આવી ગઈ હતી હબાવની. આપણે આમાં નાખી દઉં સેવ. આજે તીખા આપણે ગાંઠિયા કહી શકીએ કે સેવ ગયો કે જે ગયો એ.
એટલે હમણાં શાક થાય ટાંડા જેવું, એ સિંગદાણાના જો આમાં બધું છે ભાઈ, કંઈ ઘટે નહીં એવું. અને આપણે ભાઈ છે ને રસ્તો ફેરવી નાખ્યો તો જે ઓલો મેન હાઈવેનું કામ ચાલુ છે ને, બધા ભાઈઓને કમેન્ટ આવતી હતી ને કે એ બંધ છે, તો એ રસ્તેથી આપણે નથી આવતા, આપણે નવો રસ્તો ગોઈતો છે. એટલે તમે પાછલા વિડીયોમાં જોયું હોય છે ને, આમાં જેટલું બનશે એટલું અમે કવર કરીને તમને દેખાડવાની ટ્રાય કરશું. તો ભાઈ સાવ શાક થઈ ગયું છે આપણું રેડી. સેવ મસાલા આપણે કહી શકીએ અને સિંગદાણા નાખેલા છે એમાં કોથળીમાં હતા એટલે રેડીમેડ નાખી દીધા, નાખી દીધા નહીં કહું નાખવા પડ્યા. તો ભાઈ 5:15 નહીં પણ કેટલાક વાગ્યા છે જોઈ લે, લગભગ તો 5:15 થવું થવું હતા. ના ના, હજી તો 4:30 થયા છે. 5:15 તો આપણે અહીંથી નીકળશું પાછા ખાઈ પીને કમ્પ્લીટ કરીને. તો રોટલી જો આપણી ગરમા ગરમ બને છે, કર્ણાટકના ઊભા રોયડે ખાવી હોય તો આવી જજો.
બા.
બા બા, 4:30 રહ્યા હે. સવારનું હીરામણ કરીને પછી નીકળીએ અહીંથી. મરચા નાખ્યા ને મામુ એ વાયરી મોટી, શું કરવું આમાં?
મને બીક લાગે.
મને કે બીક લાગે લે. હાલો તો ભાઈ રોટલી થઈ ગઈ છે, મરચાં એકલા જ છે, શાક એકલા જ બની ગયેલું છે, છાશ બનાવી નાખી છે, તો જમી લે ફટાફટ અને પછી નીકળીએ. તો ભાઈ 5 વાગ્યા છે, આપણે અહીંયાથી આપણે બધી માયા મૂડી હકેલી અને વધીએ હવે આગળ. જમવા કરવાનો બધો કાર્યક્રમ થઈ ગયો છે પૂરો, એટલે કાપવાના હવે આપણે અહીંયાથી થોડાક જ, મેં જેમ તમને કીધું એમ ભાઈ 80થી 90 કિલોમીટરનો ડિસ્ટન્સ છે, એટલે કરીએ પૂરો અને વહેલા અહીંયા પહોંચીએ તો અહીંયા કઈ રીતના છે, શું છે, ક્યારે ખાલી થશે, કેવી રીતે થશે, એ બધું જોઈએ હવે આગળ આગળ. તો ભાઈ આપણે અહીંયાથી આવી ગયો નેશનલ હાઈવે. આ ટોલ નાકું જોઈ શકો છો, નેશનલ હાઈવે 544 નંબરનો. હવે અહીંયાથી આપણે 70 કિલોમીટર કાપવાના છે, એટલે હમણાં ગાયો ઘા કપાય. રસ્તે તમારે કોઈને આવવું હોય તો નેશનલ હાઈવે 544 લખશો એટલે આવી જાય ભાઈ આ રોડનો તમને આખે આખો મેપ. બાકી ઓલા રસ્તેથી આવો તો એમાં તો ભાઈ હાલે એમ જ નથી ગાડી, આખી રાતમાં 180 કિલોમીટર માન કાપે. આ ગૂગલ મેપ દ્વારા જોઈ લો, આ ત્રિશુરથી સીધો આ હાઈવે આમને આવે, આ ચાલકુડી, પછી કંઈક આ લખેલું છે વાંચી લેજો. પછી અહીંયા અને અહીંયા આપણી લોકેશન આવી જાય, જવાનું છે અહીંયા. સવારના 6 વાગી ગયા છે. થોડોક ભાઈ ટ્રાફિક વાળો એરિયા એવો છે. અને અહીંયાની એક મેન ખાસ વાત એ છે કે આપણે ગમે એટલા હાલીએ તો આમાં સાઈડોમાં ક્યાંય સિટી કોઈ દી પૂરું થતું જ નથી ભાઈ, એન્ડ જ નથી આનું. આપણે જ્યાંથી માંથી એન્ટ્રી કરી આજે ત્રીજો દિવસ છે, એમને મેં આખી રાત કાઢી, આખો દી, આ પાછો દિવસ ઉગ્યો, તો આવું ને આવું સિટી ને સિટી એરિયા. તમને એમ જ લાગે છેઠ સુધી હું સિટીમાં જ હાલ્યો જાઉં છું, ક્યાંય બીજા કઈ રસ્તા નથી આવતા. જો ભાઈ આ સિગ્નલ અને શિસ્ત કહેવાય કે એકય વાહન ક્યાંયથી કોઈ પણ વાહન આવતું નથી, તે છતાં પણ રેડ સિગ્નલ છે એટલે બે બાજુની સાઈડથી બધા ઊભા રહી ગયા છે. બાકી તો ભાઈ, 6:45 વાગ્યા છે ને આ વ્યૂ છે, સબરીપરા લખેલું એવું છે, સબરીપલા. તો આપણે આ અત્યારે સબરીપરામાં છે ને અહીંયાથી આ જે એક મેન હાઈવે છે ને એ વયો જશે જમણી બાજુ આ રોડ, અને આપણે જવાનું છે ડાબી સાઈડ. એ બસો જો, એમાં કાચ છે પણ કેવી રીતે આપણે જેમ ઓલા હોય ને હેઠેથી અધર ખેંચવાના એવી રીતે, એટલે આપણે એમ થાય જોઈએ તો કે આમાં કાચ જ નહીં હોય. આપણે લઈ લીધો છે અહીંયાથી ખાલી સાઈડ. આ ઓલો એક હાઈવે વયો ગયો સીધો અહીંયાથી આમ અલગ. ટ્રાફિક જોવા અત્યારમાં અહીંયા કેવાની ટ્રાફિક હશે ને શું લાઈન હશે ચા પીવા વાળા. અહીંયાથી મારશું ભાઈ આપણે ખાલી સાઈડ ટર્ન. હવે ભાઈ આગળ ઘાટ આવશે થોડોક. હવે ભાઈ 10 કિલોમીટરનું આપણું ડિસ્ટન્સ બતાવે છે ફાઇનલી. બ્રેક મારો હવે, બ્રેક મારો. આગળ 500 મીટરમાં આવી ગયું, આગળ 500 મીટર જ છે. આ હા હા હા, બ્રેક નથી મારવાની એમ. જો ઓલી બસ પડી ને એ બાજુ આવી ગયું. નહીં ભાઈ, આપણું ડિસ્ટન્સ આવી ગયું છે 300 મીટર જે અહીંયા આવી ગયું છે. એ આમાં ક્યાંક હશે એટલામાં. ફાઇનલી ભાઈ, સાતમા દિવસે સવારે આપણે પહોંચ્યા છીએ કિરાપુરમ. આ કિરાપુરમ કરીને છે વિલેજ, અને કિરાપુરમની આ આપણે શું કહેવાય પંચાયત ઓફિસ છે. આ બાજુથી કંઈક આવો લુક છે. અને આપણે પાર્ટીને ફોન કર્યો કે ભાઈ ગાડી આવી ગઈ છે, કે તમે અહીંયા આરામ કરો, હું હમણાં આવું છું. જોઈ લ્યો, હું તમને કહેતો હતો કે આપણે શ્રીલંકાની બાજુમાં બાજુમાં તો અહીંયાથી કંઈ જાજુ એવું બધું જાય. શ્રીલંકા નાનો એવો દેશ છે ભાઈ. અને આ આપણે આખે આખું અહીંયા ગુજરાતના, મહારાષ્ટ્રના બધેથી આવ્યા. આ શ્રીલંકા એ એક આપણા રાજ્ય જેવડો જ ખાલી ભાઈ દેશ છે. તમે જોઈ શકતા હશો કે આપણે જે અત્યારે કેરલામાં છે ને, કેરલા જેવડું ખાલી શ્રીલંકા છે, તો આપણું ઇન્ડિયા આખું કેવડું છે. તો આપણે ફાઇનલી એની બાજુમાં હું તમને કહેતો હતો અત્યારે આપણે પહોંચી ગયા છીએ. અહીંયાથી એટલી દૂરી છે. હવે આગળ આગળ જોઈએ, પહેલાં આપણી ગાડી ખાલી થઈ જાય પછી શું સિચ્યુએશન છે. આપણે ભાઈ અહીંયાથી ને અહીંયા આવતા રહ્યા. આપણે આજે 6 ને 1 સાતમો દી થયો, તમે વિચાર કરો અહીંયાથી લઈને અહીંયા સુધી. તો લાઈક, કમેન્ટ ને શેર ને બધું કરી દેજો મારા ભાઈ હવે. અને હમણાં આવે ભાઈ, પાર્ટી આવે એટલે પછી આપણે કઈ રીતના ખાલી થઈ જાય, હું છે, કેટલું ભાડું હતું, તમને માહિતી આપશું બને એટલી. અને ભાઈ આપણે ઇન્ડિયાની લાસ્ટ ભૂમિ પણ કહી શકીએ, કારણ કે અહીંયાથી પછી આપણે ટૂંકમાં પૂરું થઈ જાય દરિયો. અહીંયાથી થોડોક આગળ જઈએ હજી, આમ આપણે દરિયા કાંઠેથી તો આવ્યા છીએ. અને આ તમે બાકીનો વ્યૂ આખો જોઈ શકો છો ચારે બાજુનો. સવાર સવારમાં આપણે આ ધરતી ઉપર પગ મૂક્યો છે ભાઈ. ખેતી અને અહીંયાની લોકેશન જોવા, ખેતી જોવામાં હું આવેલું છે એ જરાક કમેન્ટ કરીને કહેજો.
3 વાગી ગયા છે. આપણે જરાક ઝોલું આવી ગયું હતું ભાઈ હબાવનું. અને આ જંગલ વિસ્તાર જો. અને મામુ છે ને એ હમણાં ગયા હતા રસ્તો જોવા જંગલમાં, ચાર પાંચ રસ્તા જોયા તો એમાંથી એકાદો રસ્તો એને સારો લાગ્યો કા. તો 4-5 કિલોમીટર છે આપણે અહીંયાથી પાછી બીજી લોકેશન, તો એ બાજુ આપણે જઈએ છીએ. આ જંગલ એરિયો તમે જોઈ શકો છો, સીન જે કાંઈ છે, કાંઈ ઘટે નહીં એવો. જો ભાઈ, અહીંયા છે ને ગાડી ઊભી છે આપણે જે ભેગા આવ્યા હતા ને. હવે ભાઈ ગાડીનું છે ને અહીંયા લગભગ ખાલી કરશે, પણ જોઈએ આગળ આગળ શું જોઈએ. તો ભાઈ જંગલમાં આપણે આવી ગયા છે લોકેશન. તો આપણી ગાડી ભાઈ કાલે ખાલી થવાની છે. હા, વરસાદ આવવાનો છે ને લીધે કાલે આપણી ગાડી ખાલી થશે, આજે ગાડી ખાલી થશે નહીં એમ કીધું છે. અને ચારી બાજુ જંગલ એરિયો છે અને ઓલી બાજુ ટૂંકમાં બાઢ આવી ગઈ છે એમ કીધું છે વરસાદના લીધે, એટલે કે પુલ આવી ગયું છે. લોકેશન તમે ચારે બાજુ ભાઈ વ્યૂ એકવાર ચેક કરો. બોલેરો ગાડી આવી ગઈ છે. બોલેરો ગાડીના ટેકે ટેકે ટૂંકમાં ખાલી કરશે. હમણાં જેસીબી એક આવવાનું છે, તો જેસીબી હજી આવ્યું નથી, એટલે જેસીબી આવી જાય આજની તારીખમાં બધું આવી જાય. પણ ત્યાં તો એ કે વરસાદ આવી જાય. આમ આગળની સાઈડમાં બહુ ઝાઝો એવો વરસાદ થયો છે જંગલની અંદર, એટલે એના હિસાબે આજે કે ગાડી ખાલી નહીં થાય. બાકી એક ગાડી જો હમણાં અહીંયા થાંભલા ખાલી કરી અને અહીંથી ગઈ છે. આપણે એ જોવાનું છે. આપણે જોકે ના જ પાડી છે કે આજની તારીખમાં ભાઈ તમારું ખાલી નહીં થાય. હવે જોઈએ, આપણે એને કીધું છે કે ભાઈ તો અહીંયા આજુબાજુમાં કંઈ સુવિધા છે? એ કે ભાઈ એવું કાંઈ અત્યારે આજુબાજુમાં છે નહીં, કે નકર જો ક્યાંય ભેગું નહીં થાય ને તો આપણે આ જંગલની અંદર જ રાત કાઢવાની છે આખી. આ સિંગલ પટ્ટી રસ્તો છે, આખે આખું જંગલમાંથી આપણે આવ્યા છીએ એમને. બીજું અહીંયા ક્યાંય કોઈ છે નહીં, ગ્રાઉન્ડ છે, પટ છે. આ એની ગાડી છે, હમણાં કદાચ લઈને વયો જાય. ઘણા બધા ભાઈઓ પૂછતા હતા કે ભાડું હું જે એકવાર તમે કહી દીધું તો એ કહી દઉં, એકને 1,70,000થી 80,000 જેવું ભાડું છે. અને બાકીનો જે કાંઈ ખર્ચો આવ્યો છે હું તમને આગળ આગળ કહીશ. 2400 કિલોમીટરની જર્ની થઈ જાય આપણી ટોટલ. અને ફાઇનલી એક જાય ટૂંકમાં રિટર્ન આખા આખા ખર્ચાનો અને રિટર્ન આખા આખા ભાડાનો તમને માહિતી મળ્યા રાખશે, જોયા રાખજો. ડીઝલ કેવડું આવ્યું, ટોલ ટેક્સ કેવડું આવ્યું, હું વિડીયોમાં બોલતો આવું છું. અને અહીંથી એકવાર રિટર્ન થાવ ને એટલે આપણે આખે આખો વિડીયો બનાવશું બધા ભાઈઓ માટે કે રિટર્ન અહીંયાથી ટૂંકમાં આ માલ મળ્યો, અહીંયાથી એટલું ભાડું આવ્યું, એટલો રિટર્ન ખર્ચો આવ્યો, એટલા ટોલ ટેક્સ, આ ડીઝલ, એ આખે આખા ખર્ચાનો એક વિડીયો બનાવશું આ ટ્રીપનો. હાલો તો હવે 2 મિનિટ બેસી જાય એ લોકો ભાઈ, એક તો એ લોકો કાંઈ ભાષા સમજતા નથી એટલે જોઈએ હવે. કબ ખાલી કરોગે?
अनलोड कब करोगे?
हाँ। કબ અનલોડ કરોગે? <laughs> નહીં કરેંગે.
ए, मुश्किल है। ए, मेरे को बोल रही है।
તો ભાઈ જોઈએ, બેઠા મનોરંજન કરીએ. તો ભાઈ બધા જાય છે, કોઈ કહે છે જેસીબી લેવા જાય ને કોઈ ક્યાંય જાય છે. અમે બે વૈધા છે જંગલની અંદર. વરસાદ ગાજે છે ફૂલ, વરસાદ ગાજે છે ફૂલ. હવે જોવાનું એ રહ્યું કે વરસાદ આવે કે શું થાય અમારું, અને આ લોકો પાછા આવે કે નહીં. આ બાજુ ટુરિસ્ટ એરિયો છે, જ્યાં જંગલમાં લોકો બધા ટૂંકમાં જોવા આવતા હોય, સિંહ ને આ ને તે દીપડા ને એવું બધું, કારણ કે આખે આખું જંગલ વિસ્તાર છે. હવે આપણે અહીંયા રાત કાઢવાની થાય કે શું થાય મારો રામ જાણે. ગૂગલ મેપના માધ્યમથી તમે લોકેશન જોઈ લો, ચારે બાજુ ફોરેસ્ટ એરિયા છે અને અહીંયા આપણે બેઠા છીએ. આ ગ્રાઉન્ડ છે આપણું આખે આખું, જે અત્યારે તમે જોઈ શકતા હશો, આ ધોરો ફોટો દેખાય છે ને એ, અને આ ચારે બાજુનો જંગલ વિસ્તાર છે.
સ્વિફ્ટ આવી તો ખરી પાછી ભાઈ, જેસીબી લેવા ગઈ હતી બોલેરો ને સ્વિફ્ટ બે. તો ભાઈ ફૂલ અંધારું ને ફૂલ ગાજવીજ અત્યારે ચાલુ છે. અને મામુ બોલેરોમાં ગયા હતા, એ શું કે છે સાંભળો તો હું.
બોલેરોમાં ગયો, મને એમ થયું કે ભાઈ લૂંટી ફાટી ન લાગે તો ભલે 500 રૂપિયા કીધો, પણ હવે બીક લાગતી હતી. જંગલ રોકો આમ જંગલ, આપણે એમ થાય કે અહીંયા ક્યારે બહાર નીકળી.
ઓલા રસ્તો જોવો લઈ ગયા હતા કે ચાર પાંચ રસ્તા દેખાડ્યા ને કા?
તો ચાર પાંચ દેખાડે, પણ અંદર ત્રણ જણા હતા બોલેરોમાં, હું એકલો હતો.
આને એમ કે વળી કોણ અહીંયા ને ક્યાંથી અહીંયા ગયા. આમાં તો શું ખબર તો ના હોય ભાઈ કોણ બેલ્ટ લેવા આવવાનું હોય. એ કે જંગલમાં લઈ જાય ને કે મારું ક્યાં કરી નાખે ને કંકુ.
વળી કિડની બીડની, વળી કિડની બીડની કાઢી લે તો વળી કોણ ઉપાધિ કરે એને?
એક કિડની પાછું ભોગવવું પડે ગુજરાતમાં.
એ ને ગુજરાતમાં એક કિડની પહોંચીએ તો સારો, ન પહોંચીએ તો અહીંયા ફગાડ નાખે, જંગલમાં જાનવર ખાઈએ.
મને ખબર ના હોય ક્યાં ગયા.
ક્યાં ગયા? તમે તો ઉતા હતા.
ઓહો. તો હવે ભાઈ જોઈએ, જો વરસાદ આવશે ને તો આપણે ઊભા છીએ એવી જગ્યાએ કે આમાં બધે પાણી ભરાઈ જવાનું હોય. એટલે આજનો દી ના આવે આપણે હું કહીએ, પછી કાલે સવારે ભલે આખે આખું મંડે દેવા ફૂલ. 4 વાગ્યા છે ભાઈ, અંધારું થઈ ગયું છે વરસાદના હિસાબે. અને આ જેસીબીના માલિક આવ્યા છે, એ કે મશીન આવે છે, ગાડી થઈ જાય તમારી આજની તારીખમાં ખાલી. તો જોઈએ હવે થઈ જાય તો બધાથી સારું કામ થાય, કારણ કે વરસાદ આવવાનો છે, તમે હેરાન થઈ જાઓ આખી રાતમાં. તો ભાઈ ફાઇનલી 4:30 4:45 જેવું થયું છે, જેસીબી આવી ગયું છે. જોઈએ ભાઈ હવે આજે ખાલી થઈ જાય છે કે શું થાય છે, વરસાદ આવી જાય છે એની પહેલાં કે. આ બાજુ ભાઈ આવી જીપ્સી ને એવી ગાડીઓ વધારે ટૂંકમાં લોડિંગ માટે, કારણ કે જંગલ વિસ્તાર રહ્યો ને, જંગલ જંગલ. અહીંયા આ બાજુ આવો નજારો છે, પંખીડાને છે ને. આ ભાઈ જો અહીંયા ફોટોગ્રાફી કરવા આવ્યા છે. 4:45 આપણી ગાડી ખાલી થવાની ચાલુ થઈ ગઈ છે. આ ગાડી ખાલી કરવા માટે જો બે રિક્ષા આવી, એક ઓલી બોલેરો આવી છે, એક આ સ્વિફ્ટ આવી જાય, જેસીબી વાળા છે, બે રિક્ષા જાય ઉપર અન્ના છે એ છે. અને ખાલી થઈ જાય. હવે જોઈએ વરસાદ ના આવે પહેલાં થઈ જાય. ત્યાં જેસીબીથી ઉપાડી ભાઈ અને ત્યાં ઝાડવાની બાજુમાં જે સાઈડમાં પાઇપને અત્યારે રાખી દે છે. ભાઈ ખાલી કરીને ઢગલો કરવાના છે. આ લોકો જેસીબીથી ગાડી ખાલી કરે છે. જોઈએ હવે કંઈક થઈ ગયા, ત્રણ ત્રણ પાઇપ ઉતારે છે, કારણ કે આને કંઈ પાઇપ ખાલી નહીં કર્યા હોય. બાકી હાઇડ્રો હોય તો અત્યારે થઈ ગઈ હોય. આ 4:45 એક્ઝેક્ટ ખાલી કરવા વર્ગા છે. હવે જોવાનું રહ્યું કેટલા વાગે ખાલી કરી લે છે ગાડી.
ભાઈ, ઓલો અન્નાએ કીધું છે કે આ હાથીનો રસ્તો છે અહીંયાથી જંગલ આમ નામ જવાનો, એ વાંથી આમનામ હાથી જાય, અહીંયાથી આમનામ આખો હાથીનો રસ્તો છે. હમણાં કે આવવા જોઈએ, જો કદાચ આપણે હશે તો હમણાં જોવા મળશે. જેસીબીમાં એને હાઈટનો પ્રોબ્લેમ થાય છે, તો આપણે ગાડીનું ઠાઠું કે ફેરવી નાખો, એટલે પાછું ગાડીનું ઠાઠું ફેરવીએ છીએ. હવે આમથી રિવર્સ મારી દઈએ. અહીંયા ગાડીનું ઠાઠું આપણે એને ફેરવીને પાછું ઊંધા મોરે લગાડી દીધું છે. હવે શું કરે? આ રસ્તો એવો છે, આમાં ગાડીએ બે ત્રણ વાર ટર્ન માર્યા, તમે જોઈ શકો છો. આખે આખું નીકળી જાય, આ ટૂંકમાં પહોંચણવાળો જ એરિયો છે. હાથીને આવવાની તૈયારી છે એમ કે છે. આપણે અન્નાએ કીધું છે કે હાથી હમણાં આવવાની હાવ એક્ઝેક્ટ તૈયારી છે ને અહીંયાથી જ હમણાં નીકળવાના છે. એ કે ફટાફટ આપણે ગાડીને ખાલી કરી નાખીએ, એટલે એને ખોટો અવાજ ના આવે ને આપણે ફટાફટ કામ પતાવીને નીકળી જાય. અને હાથી તો ઓકે, પણ બીજા નંબરમાં ભાઈ સૌથી ખતરનાક અહીંયા જે ઝેરીલા હરફ છે ને એ બધા આપણે અહીંયા મળે છે. આ હાઇડ્રો જાય છે, જો આવી જાય ને તો હમણાં 10 મિનિટમાં આપણા પાઇપ ખાલી થઈ જાય. ઓળખે છે બધા, જો રાડું પાડે છે. જોઈએ હવે. અને મેન ખાસ વસ્તુ એ છે કે આ વિસ્તારમાં તમે ગમે જંગલમાં આવો એટલે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે હરફનું, કારણ કે બધાયથી વધારે ઝેરી આપણે હરફ અહીંયા જોવા મળે છે. અને ભાઈ હાઇડ્રાવાળાને અવાજ મારીને ઊભો રાખ્યો છે ને અહીંયા આવે છે, જોઈએ એ શું કરે એની ભાષામાં. હાઇડ્રો આવશે તો હમણાં 5 મિનિટની અંદર ભાઈ ગાડી આપણી ખાલી થઈ જાય. હાઇડ્રો આવી ગયો છે, હાઇડ્રાવાળાએ સેટિંગ કરી લીધું છે, હવે થઈ જાય લગભગ ફટાફટ ખાલી. હવે હાઇડ્રેથી ખાલી કરે છે, હવે જોઈએ ક્યારે ખાલી થઈ જાય. આપણે જેસીબી વયું ગયું છે. 6:30 વાગ્યા છે ભાઈ, હજી અડધી ગાડી ખાલી થઈ છે. વરસાદ ભાઈ ધીમે ધીમે ચાલુ થયો. હા, ઓ આ તો મોટે મોટે છાંટે આવે. વરસાદ માંડ્યો છે ફૂલ દેવા, અને આ ચાલુ વરસાદે ગાડી ખાલી થાય છે. ઓ ભાઈ, વરસાદ માંડ્યો છે ફૂલ દેવા. હવે ઓલા લોકો ગાડી ખાલી કરે અને અમે ગાડીમાં અહીંયા અંદર હવે ખડકાઈ ગયા છીએ. અમે જાય છીએ વરસાદના પાણીમાં હવે નાવા, ફૂલે ફૂલ માંડ્યો છે દેવા. એટલે આ સીટું ને એ બધું અમે હકાલી લીધું, કારણ કે આ હે ને પલરે નહીં. પછી આપણે કદાચ પલરીને આવીએ ને આમાં અંદર, તો આ હે ને પલરે નહીં કાંઈ. આ સીટું એવી જગ્યા પાણી ચૂહે નહીં. તો હાલો હવે ઉતરો નીચે એટલે નાઈએ.
એટલે આપણે કાંઈ જરૂર નથી, ગાડી ન બનાવી હોત તો આપણે
તો આમાંથી વરસાદનું પાણી આવતું જ હતું.
અહીંયા આવતું હતું.
અને ભાઈ હાથી હે ને એ વાંથી હમણાં આમ નીકળશે, એ વીજળી થઈ. હાથી હમણાં એ વાંથી આમ નીકળશે, અહીંયાથી એનો રસ્તો છે એમ કહે છે, કયું ના કે નીકળશે નીકળશે, પણ વરસાદ આવ્યો એટલે કદાચ હાથી ના નીકળે કે શું થાય જોઈએ. તો ભાઈ 8 વાગ્યા છે અને ગાડી આપણી અત્યારે ખાલી થઈ ગઈ છે. હવે ઓરિજિનલ ચિઠ્ઠી કે તમારે જોતી હોય ને તો ભાઈ કાલે મળશે, આજે નહીં મળે. આજ તમને ઝેરોક્સ આપી દઉં. અને આ હાથી આવી ગયા છે, ઓલી લાઇટ છે ને એની ઓલી બાજુની સાઈડમાં. અને ફૂલ વરસાદ હતો, અત્યારે થોડોક બંધ થયો છે. આપણે નાયા આપણે વરસાદમાં પલરી ગયા આગળ તમે જોયો જ થાય છે.
હા, હવે વધીએ આપણે અહીંયાથી આગળ અને જાય ઓફિસ બાજુ. પેલા થોડીક જ અહીંયા આગળ બાજુમાં શોપ છે બગલા નહીં, ત્યાંથી આપણે થોડું ઘણું લઈ લઈએ. આમ માથે હાથ મૂકી મૂકીને હાફ કેજી હાફ કેજી કર્યા રાખીએ, સમજે, વાંધો નથી થોડો થોડો. અહીંયા ક્યાંય છે નહીં, એટલે આપણે 2-2 લીટરની બોટલ છે, છ પીસ લીધા છે, 30નું એક એટલે 30, 60 ને તો જોઈએ હમણાં કેટલાનું બિલ બનાવે છે એના. 2 લીટરની બોટલ 20 રૂપિયા લેખે આપણે અનાય આપી છે, ટોટલ 120 રૂપિયા લીધા છે. અને જો આ ચીઠી આપી ત્યાં હવે પ કરી દે. ચોકડી જેવું છે, ત્યાં જ આપણે ગાડી ઊભી રાખી છે. અને ખાવા માટેના કેળા. તો પેલા બનાવીએ આપણે ચા, એટલે ચા પીને પછી કંઈક બનાવવાની ઉકલે મજા આવે. અને આપણે આજે એક નવો પ્રયોગ આવ્યો છે, હમણાં તમને દેખાડું. પેલા ચા બનાવી લઈએ. ભાઈ, ચા હાલે છે એક બાજુ, અહીંયાથી નાસ્તો હાલે છે કુરકુરિયાનો ને એવું. આની આખે આખું પડીકું લઈ લીધું છે. પડીકું આખે આખું કે ખાઈ જાઉં હોય છે, મૂકવું નથી. ચા ઘાટી રાબડા જેવી થઈ ગઈ છે, બે બે કપ, પાંચ પાંચ કપ ઠપ કરી લે. તો ભાઈ, બનાવીએ આપણે બટેકાનું શાક. તો લસણ, મરચું, ટમેટું, ડુંગળી અને બટેકા. તેલ મૂકી દઈએ, બિસ્લેરીનું પાણી એક ગ્લાસ છે, બિસ્લેરી બટેકાનું શાક બનાવી નાખીએ અને પછી સરપ્રાઈઝ જઈ તમને હમણાં દેખાડું. તો ભાઈ, રાઈ જીરું નાખી દીધું, પછી નાખ્યા આપણે મરચાં, લસણ અને પછી માથેથી નાખી દીધા ડુંગળી અને પછી નાખી દીધા ટમેટા. હવે બનાવ્યામાં જે ચટણી, ધાણા જીરું, હળદર, મીઠું છે ને આપણો જે આ રેગ્યુલર મસાલો એ નાખી દઈએ અને પછી એની મસ્ત ગ્રેવી બનાવીએ અને પછી નાખીએ એમાં બટેકા. તો ભાઈ, ગ્રેવી થઈ ગઈ છે આપણી એકલા. હવે આમાં નાખીએ બટેકા. શાક ભાઈ આપણું પાકે છે, હવે શાક પાકી જાય. ઓહો, જો તો વરાળ લાગી. બાકી જાય એટલે આ બીજું જે સરપ્રાઈઝ છે ને, હું તમને આ કહેતો હતો, આ રાચી ચપાતી. હવે આમાં 12 પીસ આપે છે. આપણે ટેસ્ટ કરવા પૂરતી લીધી છે કે કેવીક બને છે. સ્પેશિયલ ઘઉંના લોટની 3 દિવસની વેલિડિટી આવે અને આમાં 12 પીસ આપે છે, 10 પ્લસ 2 પીસ ફ્રી આવે છે, 40 રૂપિયાની કોસ્ટ. તો આ રોટલીનું આજે આપણે ટેસ્ટિંગ કરીએ અને જોઈએ કે આ કેવીક બને છે ને શું છે. એટલે કોઈ પણ ભાઈઓ આવતા હોય તો એને ખબર પડે કે આવી રીતના 12 પીસ મળે છે. તો ભાઈ, શાક આપણું થઈ ગયું છે મસ્ત પાકીને રેડી. તો કરીએ ભાઈ આપણે આ રોટલીનું ઉદ્ઘાટન. જો આવા મસ્ત પાતરા પાતરા 12 પીસ છે, કંઈ ઘટે નહીં એવા. તો જોઈએ કેવીક બને એ. ગજની ભાઈ થાય તો સારી હો દેખાવમાં, તો જોઈએ કેવીક દડો થાય. ભાઈ, રોટલી તો ગજની સારી બની છે. હવે આ બે મરચાં આપણે એકલા કરી નાખીએ, પછી કરીએ હરિહર. જો આવી બની છે, થપ્પો પડ્યો છે બહારનો, ખાઈએ પછી ખબર પડે ટેસ્ટ. મરચાં, બટેકાનું શાક અને આ ઓલી રોટલી. હવે આની સાથે જ કરીએ આપણે જમવાની શરૂઆત. તો ભાઈ, વાગી ગયા છે 11 ને 8 અને આપણે રોટલી ને એ બધું ખાઈ લીધું. અને ટૂંકમાં ઠીક ઠીક છે, આપણું કામ રડી જાય એવી રોટલી છે. ગમે ત્યાં તમે કેમ્પિંગમાં ગયા હો તો હાલે એમ છે, નો ડાઉટ. ચોપડો તો થોડી વધારે કૂણી થાય, આ પાતરી અને એકદમ એમ સારી આવે છે. તો મળીએ કાલે સવારે આવતા વિડીયોમાં. આજનો વિડીયો કરીએ અહીંયા પૂરો. લાઈક કરવાનું ભૂલતા નહીં, લાઈકો ઘટે છે પૂરી કરાવી દેજો. જય દ્વારકાધીશ, જય મા મોગલ અને જય શ્રી રામ. વરસાદ થઈ ગયો છે એટલે વાતાવરણ થઈ ગયું છે બધું ઠંડુ.